સંધાઈને સવારમાં જ Happy Diwali. દિવાળીના દિવસે સવારે પાદરે બેઠો હતો તો સામે આ વિદેશી હાર્વેસ્ટર નીકળ્યું. મેં તો પહેલી વાર જોયું, જોતા જ મને તો કેવું ગેમમાં આવે એવું સેમ ટુ સેમ લાગ્યું. ત્યાંથી બપોરે જમીને આવ્યા વાડીએ. ત્યાં આપણી વાડીએ ધાણા વાવવા માટે દાદા સાથે પપ્પા અને આ નાના બંને આવ્યા હતા. અર્પિતભાઈ જોતો હતો અને ધર્મેશ કાકા અને પપ્પા બંને બિયારણ નાખતા હતા આ મશીનમાં ને આમ બધે સરખું ફેલાવી દેતા હતા. સામે આ બંને દેશી સનેડા પાસે બેઠા હતા અને અહીંયા રહ્યો હું, લાગુ છું ને બાકી હીરો. બસ હવે કામ પર ફોકસ કરવા દો. બિયારણ નાખીને આવ્યો વારો ખાતર નાખવાનો, અને આ ખાતર તો અંદરથી જોવો આવા ગાઢ જેવો હતો, તો એને ચોળીને સરખા કરી નાખ્યા અને થઈ ગઈ વાવણીની શરૂઆત. આ પાછળ નાનું ચક્કર જેટલું ફરે એટલું જ બીજ જમીનમાં પડે. પછી તો હું ને દાદા જમીનમાં કેટલું બીજ અંદર ગયું એ જોતા હતા. પછી ચાલ્યો ગયો ટ્રેક્ટર સાથે આ લાઇટ પાસે, કેમ કે બંધ હતી એ જોવા, પણ એ સરખી થાય એમ નહોતી. તો પછી ઘરે જવા માટે અમે પાછા નીકળી ગયા. આવીને મહેમાન આવ્યા હતા તો દિવાળીના દિવસે થોડા મરચી બોમ્બ એને પણ ફોડવા આપ્યા. ને હવે તો ગામમાં પણ પાણીપુરી વાળો આવવા માંડ્યો છે, તો બધા એની બાજુમાં ઊભા રહી ગયા હતા ખાવા માટે. પછી તો માણસો વધી જતા થોડીક મદદ એ ભાઈની પણ કરી દીધી પાણીપુરી વેચવા. ને સાંજે ફટાકડા ફોડવા માટે આવી ગયો કાકાને ત્યાં ને શરૂઆત કરી બીડી બોમ્બ. બંને ભાઈ નાનો એવો ધડાકો કર્યો ને પછી લઈ લીધા મરચી બોમ્બ. અને કિશન કાકા તો શાંતિથી આ ફૂલકણી કરતા હતા ને આ શસ્ત્રથી અગરબત્તી કરીને કાકા સાથે બેસી ગયા ફટાકડા ફોડવા માટે ને લઈ લીધો એક મરચી બોમ્બ, જેને નાખતા જ આવો સારો એવો અવાજ આવી દીધો અને કરી દીધી દિવાળી પૂરી. આવજો, જય શ્રી કૃષ્ણ.